નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. સુરતના હીરા ઉદ્યોગ માથે વધુ એક મુશ્કેલી. ઈરાન ઇઝરાયેલ યુદ્ધથી 1200 કરોડનો વેપાર ઠપ થવાની ભીત. મહારાષ્ટ્રમાં રાહુલ ગાંધીએ કરી મોટી જાહેરાત, સત્તામાં આવીશું તો 50% અનામતની મર્યાદા હટાવીશું. એક્ઝિટ પોલ પહેલા જ ખટ્ટરે કરી મોટી આગાહી, ભાજપને મળશે કેટલી બેઠકો? હરિયાણામાં ભાજપની હેટ્રિક પર નજર, પીએમ મોદીએ વોટિંગનો નવો રેકોર્ડ બનાવવાની કરી અપીલ. પીએમ મોદીને મળવાની પરવાનગી નહીં મળે તો કરીશું ભૂખ હડતાલ, સોનમ વાંગચુકે આપ્યું અલ્ટિમેટ. સરકારી સિસ્ટમ સામે સાંસદ પણ લાચાર, મુકેશ દલાલનું 5 મહિનાથી કામ થતું નથી. દક્ષિણ કોરિયાને કિમ જોંગની ધમકી, કહ્યું દુનિયામાંથી હંમેશા માટે ખતમ કરી નાખશું. સુરતમાં ઈરાની કંપનીઓએ 15% પગારમાં કાપ મૂકવાની જાહેરાત કરતા રત્ન કલાકારો ગુસ્સે ભરાયા. મહિલા સાંસદ ગેનીબેન ઠાકોરે સાકત તુલ્લા મામેરામાં મળેલી રકમ શૈક્ષણિક સંસ્થાઓમાં દાન કરી. ગેનીબેને હર્ષ સંઘવીને કહ્યું, તમારી તાકાત તો છે ને કાયદો વ્યવસ્થા જાળવવાની. ડાયમંડ ઉદ્યોગમાં મંદીના કારણે રત્ન કલાકારોની માઠી દશા, 2 વર્ષમાં 25 હીરા ઘસુઓએ છોડ્યું જીવન. સુરત ડાયમંડ બુર્સના સંચાલકોનું ભૂતિયા બિલ્ડિંગ શરૂ કરવાનો વધુ એક પ્રયાસ. પશ્ચિમ બંગાળના પૂર્વ ભાજપના સાંસદ અર્જુન સિંહના ઘર પર એક ડઝનથી વધુ રાઉન્ડ ફાયરિંગ અને 15 બોમ્બ ફેંક્યા. ગરબાનો સમય વધારવાની વાતથી રાજકારણમાં ગરમાવો, હર્ષ સંઘવીએ કહ્યું, ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં ગરબા રમીશું? ઈરાની લીડરે દુનિયાના મુસલમાનોને એકજૂથ થવાની કરી અપીલ, ઇઝરાયેલને આપી ચેતવણી. મરાઠીને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપવાનો શ્રેય બીજેપીને કેમ, સંજય રાવતનો સવાલ. ગુજરાત સહિત બીજેપીના અન્ય રાજ્યો કરતાં મહારાષ્ટ્રમાં ગાયોને આપવામાં આવતી દૈનિક સબસિડીની કિંમતમાં 50 રૂપિયાનો વધારો. સોમનાથ ડિમોલેશન મુદ્દે સુપ્રીમ કોર્ટ લાલઘુમ, કહ્યું આદેશનું પાલન કરે છે અધિકારીઓ. નવરાત્રિમાં તિલક વગર કોઈ દેખાય તો ઉચકીને બહાર ફેંકો, ભાજપના ધારાસભ્ય શૈલેષ મહેતાનો આદેશ. હેલ્મેટ નહીં પહેરનારાઓને રસ્તા પર ઊભા રાખો, હાઈકોર્ટનો આદેશ. ઝારખંડ વિધાનસભા ચૂંટણીમાં 13 બેઠકો પર લડશે જેડીયુ. તહેવાર પહેલા સારા સમાચાર, તેલના ભાવમાં થશે ઘટાડો, કેન્દ્ર સરકારે 10,103 કરોડની યોજનાને આપી મંજૂરી. ભારત અને બાંગ્લાદેશની મેચ પહેલા ગ્વાલિયરમાં કલમ 163 લાગુ.
રશિયન હીરા પર પ્રતિબંધ બાદ સુરતનો હીરા ઉદ્યોગ સંકટમાં, કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કેન્દ્રને કરી વિનંતી. ખેડૂતો રહેજો તૈયાર, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000નો 18મો હપ્તો આજે ટ્રાન્સફર કરવામાં આવશે. રેલવે કર્મચારીઓને પીએમ મોદીની મોટી ભેટ, દિવાળી પહેલા મળશે બોનસ. મકાન માલિકો હવે મકાન ભાડે આપી શકશે નહીં, સરકારે નિયમોમાં કર્યો ફેરફાર. મોદી સરકારની નવી યોજના, 1 કરોડ યુવાનોને દર મહિને મળશે 5000 રૂપિયા. સીએમ શાહે ખાદીના કપડા પર 25% ડિસ્કાઉન્ટની જાહેરાત કરી, 31 માર્ચ 2025 સુધી મળશે લાભ. 5 ઓક્ટોબરે આવશે ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો 18મો હપ્તો. આરએસએસે રાષ્ટ્રીય અધ્યક્ષ માટે સંજય જોશી પછી મહિલા નેતા વસુંધરા રાજેનું નામ મૂક્યું. ભારતમાં લઘુમતીઓના ધાર્મિક સ્વાતંત્ર્ય સામે ફરી અમેરિકાએ સવાલો ઉઠાવ્યા. 90,000થી વધુ કરદાતાઓને આંચકો, 11 વર્ષ જૂના રિટર્ન રીઓપન કરવાની IT વિભાગને સુપ્રીમનો આદેશ. ગૂગલે કરોડો ભારતીયોને આપી ભેટ, ગૂગલનું સૌથી શક્તિશાળી એઆઈ મોડલ હવે હિન્દી સહિત 8 ભારતીય ભાષાઓમાં ઉપલબ્ધ થશે. મહારાષ્ટ્રમાં પૂર્વ મંત્રી ફરી પક્ષ બદલવાની તૈયારીમાં, શરદ પવાર ભાજપ છોડીને એનસીપીમાં જોડાય તેવી શક્યતા. ભારતનેટ પ્રોજેક્ટ હેઠળ ગુજરાતના 8000થી વધુ ગામડાઓ સ્માર્ટ બન્યા, મળ્યું હાઈસ્પીડ ઇન્ટરનેટ. ભાજપને મોટો ઝટકો, રાહુલ ગાંધીની હાજરીમાં દિગ્ગજ નેતાની કોંગ્રેસમાં ઘર વાપસી. ગરીબ મુક્ત પ્રથમ રાજ્ય બનશે ઉત્તર પ્રદેશ, સીએમ યોગીએ કરી મોટી જાહેરાત. દેશના 5 કરોડ આદિવાસીઓને ફાયદો, પીએમ મોદીએ ઝારખંડમાં આપી અનેક ભેટ. દિવાળી પહેલા મહિલાઓને મોટી ભેટ, સરકાર આપશે મફત ગેસ સિલિન્ડર. સુરતમાં કોંગ્રેસના લોકસભા ચૂંટણીના નેતા નિલેશ કુંભાણીએ આપ્યું રાજીનામું. અમદાવાદમાં વિધર્મી દ્વારા કરાયેલા ગરબા આયોજન સામે વિશ્વ હિન્દુ પરિષદનો વિરોધ. રાહુલ ગાંધીએ કહ્યું, બેરોજગારી માટે નરેન્દ્ર મોદી જવાબદાર. હરિયાણામાં વિનેશના મંચ પરથી પ્રિયંકા ગાંધીનો હુંકાર, મોદી સરકારે દીકરીઓ અને ખેડૂતો સાથે ઘણો અન્યાય કર્યો. રાજ્યમાં 1000માંથી 600 ઓઇલ મિલરો ભેળસેળ કરતા હોવાનો નીતિન પટેલનો આરોપ. બંગાળની ખાડીમાં ઉથલપુથલ, ગુજરાતીઓ તૈયાર રહેજો, આવી રહ્યું છે ભયંકર વાવાઝોડું અને મુસળધાર વરસાદ. સૌરાષ્ટ્રની 3 સહિત 7 જિલ્લાઓની હોસ્પિટલોને મેડિકલ કોલેજ તરીકે અપડેટ કરશે. કેરળમાં 100 વર્ષ જૂના ગામ પર વક્ફ બોર્ડનો દાવો, અનેક પરિવારો સામે બેઘર થવાનું જોખમ.
ચીન પીઓકેમાં પીપલ્સ આર્મીના જવાનો તૈનાત કરશે, બરોબર ફસાયું પાકિસ્તાન. જામનગર બાદ બનાસકાંઠામાં પાકિસ્તાનથી માત્ર 130 કિલોમીટર દૂર વાયુદળનું સ્ટેશન બનશે. ભરૂચમાં બુલડોઝર કાર્યવાહી અટકાવવા સાંસદ મનસુખ વસાવા મેદાને, જિલ્લા કલેક્ટરને લખ્યો પત્ર. ઉત્તર પ્રદેશમાં યોગી સરકારનો મોટો નિર્ણય, અયોધ્યામાં 9 દિવસ નહીં વેચાય દારૂ અને નોનવેજ. ઇઝરાયલ પર ઈરાનના હુમલા વચ્ચે શેરબજારમાં સૌથી વધુ તણાવ. ઇઝરાયલ ઈરાન યુદ્ધને કારણે ફાલ્ગુની પાઠકની ટીમ ફસાઈ પેરિસમાં. 400 કિલોમીટરથી વધુની રેન્જની પ્રલય મિસાઇલ ટૂંક સમયમાં ભારતીય સેનામાં સામેલ થશે. નવરાત્રિમાં 12 વાગ્યા સુધી જ પોલીસની ગાઈડલાઈનથી ગૃહમંત્રીની રાજકીય શેખીનું સુસુર્યું. વિશ્વ નિયંત્રણમાંથી બહાર થઈ રહ્યું છે, ઈરાન ઇઝરાયલ પર હુમલા બાદ ટ્રમ્પની પ્રતિક્રિયા. ગોબરધન યોજના હેઠળ કેન્દ્ર અને રાજ્ય સરકાર બાયો પ્લાન્ટ સ્થાપિત કરવા માટે 37,000 રૂપિયાની સહાય આપશે. ગુજરાતમાં અતિવૃષ્ટિથી નુકસાન પર કેન્દ્ર સરકારે 600 કરોડની સહાય મંજૂર કરી. પીએમ મોદીની લોકપ્રિયતામાં ઘટાડો, એનડીએનું ભવિષ્ય 9 રાજ્યોની ચૂંટણી ઉપર નિર્ભર. યોગી સરકારનો મોટો નિર્ણય, 39,000 કર્મચારીઓને આ મહિને નહીં મળે પગાર. દુષ્યંત ચૌટાલાએ ચંદ્રશેખરના કાફલા પર કર્યો હુમલો. હીરા ઉદ્યોગની મંદીમાં રત્ન કલાકારોના હિતમાં કલ્યાણ બોર્ડની સ્થાપના કરવા કોંગ્રેસની માંગ. ગુજરાતમાં યોગી મોડલની માંગ ઉઠી, યુપીની જેમ અહીંયા પણ હોટલ માલિકનું નામ લખવામાં આવશે. નવરાત્રી પહેલા મોદી સરકારે આપ્યો મોટો ઝટકો, એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં 50 રૂપિયાનો વધારો.